નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
દિયોદર પંથકમાં હંમેશા શિક્ષણ સાથે સેવાકીય પ્રવૃત્તિઓ સાથે જોડાયેલા બનાસકાંઠા જિલ્લાના દિયોદર તાલુકાના નવા ગામના વતની એવા જામાભાઈ પટેલનું તાલુકા વહીવટીતંત્ર દ્વારા સન્માનપત્ર આપીને સન્માન કરાયું. તેઓ શિક્ષક તરીકે ફરજ બજાવતા સાથે વહીવટ કાર્યમાં પણ કુશળતા ધરાવે છે. ત્યારે 79માં સ્વાતંત્ર્ય દિવસે વહીવટીતંત્ર દિયોદર દ્વારા દિયોદર તાલુકાના મોજરૂ ખાતે તાલુકા કક્ષાનો 79મો સ્વાતંત્ર્ય પર્વ પ્રસંગે જામાભાઈ પટેલનું સન્માન કરવામાં આવ્યું હતું. તેઓ ગ્રામ પંચાયતની ચૂંટણી હોય કે પછી 2011ની વસ્તી ગણતરી, જેમાં તેમજ મતદાર યાદીની કામગીરીમાં સેક્ટર ઓફિસર તરીકેની મહત્વ કામગીરી કરી છે. કોરોના જેવી મહામારીમાં પણ ખડે પગે રહી સેવા બજાવી છે. બનાસકાંઠા જિલ્લામાં લાંબા સમયના વિરામ બાદ વરસાદનું આગમન થયું છે. જિલ્લામાં રેડ એલર્ટની જાહેરાત કરવામાં આવી છે. અમીરગઢ, ઇકબાલગઢ, ઝાંઝરવા અને આંબાપાણી વિસ્તારોમાં વરસાદી ઝાપટા નોંધાયા છે. વરસાદના કારણે ખેડૂતોના મુરઝાઈ રહેલા પાકોમાં નવું જીવન આવ્યું છે. ખેડૂતોમાં આ વરસાદથી આનંદનો માહોલ છવાયો છે. હવામાન વિભાગની આગાહી મુજબ જિલ્લામાં આગામી સમયમાં પણ ભારે વરસાદની શક્યતા છે. આ વરસાદથી ખેતીવાડી ક્ષેત્રને ફાયદો થવાની આશા સેવાઈ રહી છે. ડીસા શહેરમાં જન્માષ્ટમી નિમિત્તે શ્રી બાલકૃષ્ણની શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું. વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા આયોજિત આ યાત્રામાં મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ જોડાયા. સમગ્ર શહેર કૃષ્ણમય બની ગયું. શોભાયાત્રા મોટા રામજી મંદિરથી શરૂ થઈ યાત્રા રિસાલા બજાર, હીરા બજાર, એસીડબલ્યુ હાઈસ્કૂલ થઈને આગળ વધી હતી. ત્યારબાદ અંબિકા ચોક, લાયન્સ હોલ, બગીચા ફુવારા અને ભગવતી ચોક થઈને લેખરાજ ચાર રસ્તા પરથી પસાર થઈ હતી. અંતે યાત્રા રામજી મંદિરે પરત ફરી. યાત્રા દરમિયાન સેવાભાવી સંસ્થાઓએ પણ શરબત, પાણી અને પ્રસાદના સેવા કેમ્પો લગાવ્યા. વિવિધ સેવાઓએ મટકી ફોડ કાર્યક્રમનું આયોજન કરાયું હતું. યુવાનોએ આ કાર્યક્રમોમાં ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. થરાદના દીપડા સ્થિત શ્રી રાજેશ્વર ગૌશાળામાં કૃષ્ણ જન્માષ્ટમીના શુભ અવસરે ગૌધર્મ સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. મુંબઈમાં યોજાયેલી ચોથી ગૌ સંસદ સભા 2025માં લેવાયેલા નિર્ણય અનુસાર રામાભાઈ રાજપૂતને ગૌ સાંસદ તરીકે નિયુક્ત કરવામાં આવ્યા છે. દુદાભાઈ પટેલને થરાદ મત વિસ્તાર માટે ગૌ વિધાયક તરીકે નિયુક્ત કરવામાં આવ્યા છે. આ નિમણૂક જ્યોતિષ પીઠાધીશ્વર જગતગુરુ શંકરાચાર્ય સ્વામી શ્રી અવિમુક્તેશ્વરાનંદજી સરસ્વતીજી મહારાજના માર્ગદર્શન હેઠળ કરવામાં આવી છે. બંને મહાનુભાવોને ગાય સંરક્ષણ ક્ષેત્રે કરેલા કાર્યો માટે સન્માનિત કરવામાં આવ્યા.
Simco Sunlight Paints, Simco Sunlight Paints, Kavin સાફ્ટર મશીનથી કલર બનાવનાર નવીન ઘરને સુશોભિત કરવા એકવાર અવશ્ય મુલાકાત લો.
Simco Sunlight Paints, Simco Sunlight Paints.
શક્તિપીઠ અંબાજી ખાતે કૃષ્ણ જન્માષ્ટમીની ભવ્ય ઉજવણી કરવામાં આવી રહી છે. રાધાકૃષ્ણ મંદિર ખાતે કૃષ્ણ ભગવાનને રત્ને શણગારવામાં આવ્યા હતા અને મંદિરમાં કૃષ્ણ ભગવાનની વિશેષ આરતી યોજવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં ભક્તો ઉપસ્થિત રહ્યા હતા. અંબાજી ધાર્મિક ઉત્સવ એવા સેવા સમિતિના આયોજન હેઠળ આરતી બાદ ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. શહેરના યુવાનોએ ગોવાળિયાઓનો વેશ ધારણ કરી શોભાયાત્રામાં ભાગ લીધો હતો. શહેરના વિવિધ વિસ્તારોમાં કુલ 108 માટલીઓ બાંધવામાં આવી હતી. બનાસકાંઠા ડીસા ગોલ્ડન માર્કેટમાં સોનીની દુકાનમાં બ્લાસ્ટ થતાં બે જણને ગંભીર ઇજાઓ પહોંચી. બ્લાસ્ટની ઘટનાના પગલે ફાયર ફાઇટરની બે ગાડીઓ ઘટનાસ્થળે પહોંચી આગને કાબૂમાં લીધી હતી. સોની બજાર વિસ્તારમાં આવેલા ગોલ્ડન માર્કેટના ત્રીજા માળે સોનીની દુકાનમાં અચાનક બ્લાસ્ટ થતાં અફરાતફરી મચી ગઈ હતી. ઘટના સ્થળે લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા. પોલીસે કડક બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો. ઈજાગ્રસ્તોને ડીસા સિવિલ હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડાયા છે. થરાદમાં જન્માષ્ટમીની પર્વની ઉજવણી ધામધૂમથી કરવામાં આવી. રામજી મંદિરથી શરૂ થયેલી શોભાયાત્રા મુખ્ય બજાર અને જાહેર માર્ગો પરથી પસાર થઈ. મંદિરના ઘંટધ્વનિ, ઢોલનગારા અને ભક્તિ ગીતોની સાથે હજારો લોકોની જનમેદની ઉમટી પડી હતી. કાર્યક્રમ દરમિયાન થરાદ ડીએસપી સહિત મોટી સંખ્યામાં પોલીસ કર્મચારીઓએ સુરક્ષા વ્યવસ્થા સંભાળી. શેણલ યુવક મંડળ દ્વારા આયોજિત મટકી ફોડ કાર્યક્રમમાં 30થી વધુ મટકીઓ ફોડવામાં આવી. દરેક મટકી માટે બોલી લગાવવામાં આવી, જેમાં હજારો રૂપિયાનું ફંડ એકત્રિત થયું. આ સમગ્ર ફંડ ગૌશાળાના હિત માટે વાપરવામાં આવશે. પાટણ શહેર અને જિલ્લામાં લાંબા સમયના વિરામ બાદ આજે મેઘરાજાની પધરામણી થઈ છે. આ વર્ષની શરૂઆતમાં સમયસર વરસાદ થયો હતો, પરંતુ ત્યારબાદ વરસાદ ખેંચાતા વાતાવરણમાં ઉકળાટ અને બફારો વધ્યો હતો. હવામાન વિભાગની આગાહી મુજબ આજે બપોર બાદ પાટણના વાતાવરણમાં પલટો આવ્યો. ગાજવીજ સાથે વરસાદ શરૂ થયો હતો. શહેરના માર્ગો પર પાણી ફરી વળ્યા હતા. આ કારણે જનજીવન થોડું પ્રભાવિત થયું હતું. પાટણ શહેર ઉપરાંત રૂની, કુણઘેર અને અનાવાડા જેવા ગ્રામ્ય વિસ્તારોમાં પણ સારો વરસાદ નોંધાયો છે. ખેડૂતોમાં ખુશીની લહેર જોવા મળી રહી છે, કારણ કે આ વરસાદ પાક માટે અત્યંત જરૂરી હતો. આ વરસાદથી ખેતીવાડીને નવજીવન મળશે, સાથે જ પીવાના પાણીની સમસ્યા પણ હળવી થશે.
ઉત્તર ગુજરાતનો એકમાત્ર multi city mall Happy Mall. Happy Mall જે આવેલ છે જિલ્લાના વેપારી મથકો દિયોદર, ભાભર, radhanpur, varahi અને થરાદમાં, જ્યાં મળશે આપને વ્યાજબી દરે જીવન જરૂરિયાતની તમામ વસ્તુઓ તેમજ કપડાં, ગિફ્ટ આર્ટિકલ, પ્લાસ્ટિકની તમામ સામગ્રી, ક્રોકરી અને બીજું ઘણું બધું વધારે. તો આજે જ આવો હેપી મોલ અને કરો ખરીદી તમારી મનગમતી વસ્તુઓની.
વડોદરા મહાનગરપાલિકાએ શહેરને single use plastic free city બનાવવા માટે અનોખો પ્રયાસ હાથ ધર્યો છે. ખંડેરાવ માર્કેટ ખાતે પ્રાયોગિક ધોરણે ક્લોથ બેગ વેન્ડિંગ મશીન મૂકવામાં આવ્યું છે, જેમાં માત્ર 5 રૂપિયાનો સિક્કો નાખતા જ 1 કિલો જેટલો સામાન સમાવી શકે એવી કાપડની થેલી મળી જશે. આ પ્રયોગ સફળ થશે તો આગામી સમયમાં શહેરના 100 જેટલા સ્થળોએ આવી મશીનો સ્થાપિત કરવાની યોજના છે. હવામાન વિભાગે રાજ્યમાં 14થી 20 ઓગસ્ટ સુધી મધ્યમથી ભારે વરસાદની આગાહી કરી છે. ખાસ કરીને 18થી 20 ઓગસ્ટ દરમિયાન ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. આ સાથે જ ગુજરાત પર હાલમાં ચાર સિસ્ટમ સક્રિય છે અને હજુ પાંચ સિસ્ટમ સક્રિય થતાં વરસાદનું જોર હજુ વધશે. હવામાનની આગાહી પ્રમાણે છેલ્લા 2 દિવસથી ગુજરાતમાં મેઘમહેર જોવા મળી રહી છે, જેમાં 15 ઓગસ્ટના રોજ જૂનાગઢ, અમરેલી, ગોંડલ, અમદાવાદ, બનાસકાંઠા, અરવલ્લી, અંબાજી સહિતના વિસ્તારોમાં વરસાદ નોંધાયો હતો. બનાસકાંઠાના મેઘરાજાની પધરામણી જોઈએ તો વાવમાં 0.11 ઇંચ, થરાદમાં 0.31 ઇંચ, dhanera માં 0.55 ઇંચ, દાંતીવાડામાં 3.58 ઇંચ, અમીરગઢમાં 1.69 ઇંચ, દાંતા 0.39 ઇંચ, વડગામ 1 inch, Palanpur 1.10 inch, Deesa 1.77 inch, Deodar 1.18 inch, Bhabhar 1.77 inch, Kankrej 1.29 inch, Lakhani 0.15 inch અને suigam માં 0.31 ઇંચ વરસાદ નોંધાયો છે.